ખાતરની અછતના આરોપ મુદ્દે મંત્રી ઋષિકેશ પટેલે મોટું નિવેદન કર્યું. ચીન, રશિયા, ઈરાનમાં યુદ્ધના કારણે ઓછો જથ્થો આવે છે. હવે ભારત પણ ખાતરમાં આત્મનિર્ભર બની રહ્યું છે. દેશમાં હવે ખાતરનું ઉત્પાદન મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, કહ્યું ઋષિકેશ પટેલે. હવે દર મહિને ખાતરનો પૂરતો જથ્થો મળી રહેશે તેવી વ્યવસ્થા કરવામાં આવશે.
કે અત્યારે આપણું જે ખાતર એ મોટાભાગે ચાઇના, ઈરાન અને રશિયાથી આવતું હતું, પરંતુ ત્યાંની વૈશ્વિક જે પરિસ્થિતિ, યુદ્ધની પરિસ્થિતિમાં દેશે અત્યારે આત્મનિર્ભર બનવા તરફ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કહેલું જ છે કે ભાઈ દરેક સેક્ટરની અંદર સ્વદેશી અને આત્મનિર્ભર બનવા માટે આપણે તૈયાર થઈએ. આપણે એ બાબતમાં ખાતરમાં પણ આત્મનિર્ભર બનવા જઈ રહ્યા છે. અત્યારે મોટાભાગનો જથ્થો આપણો સ્વદેશી આપણા દેશમાં અપાઈ રહ્યો છે. હા, અત્યારે ઓછું આવે છે, પરંતુ પરંતુ ગુજરાત રાજ્યની અંદર એ ખાતરના જથ્થા વધારે ફાળવવાની એ આદરણીય જે માસિક હોય છે, આની જે આપણે ઇન્ડેન્ટ મૂકીએ માસિક હોય છે, એ માસિકમાં પણ આપણને ખાતર મળી જશે એવી પૂરતી વ્યવસ્થાઓ થઈ ગઈ છે.